એ હાલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણા રોજિંદા કાર્યની ગણે આજે આપણે આવી ગયા વાડીએ. આમ તો હમણાં દરરોજ વાડીએ આપણે અવાણિયાનો પ્રોગ્રામ છે, કેમ કે આ માંડવી બધી નેદવાની બાકી હતી. આપણે જ્યારે આગલા વિડીયામાં બને તમે જોયું હતું કે આપણે દસ મજૂર હતા, તે પછીનું આપણે ઘર મેળે નેદવાનું ચાલુ હતું. હજી અહીંયા આપણે આ બોયડીની બાજુમાં બે ત્રણ આયરું બાકી છે, પછી આ બધો વિસ્તાર હજી બાકી છે. એટલે આજે આપણે આનું કરો નેદાઈ જાય ત્યાં સુધી સુલકી ભેગા આપણે નેદવાના છે ને, તે પછી આજે આપણે હવે કામ કરવાનું છે કે આપણે આંબા લઈ આવ્યા હતા એનું આપણે હવે વાવેતર કરવાનું ચાલુ કરવાનું છે. કેમ કે પછી પાછું જગ્યા સુકાઈ જાય તો પાણી બાણી પીવડાવવાનું થાય, ઓલું અત્યારે વવાઈ જાય તો કદાચ માંડવીને પાણી પાવાનું થાય કે વરસાદ થાય તો આપણે આંબા એમાં વ્યવસ્થિત છોટી જાય, પાણી ન પાવવું પડે. તો આ છે આપણે આંબા. હજી આપણે ઓછામાં ઓછા પચીસ છવ્વીસ ખાડા તો ખોદવાના છે, એટલા આંબા તો આપણે અહીંયા બાકી લાઈન કરવાની છે. થોડાક ખાલા પડ્યા એ આમાંથી ચાર પાંચ આંબા આપણે વચ્ચે તો એક્સ્ટ્રા રાખી દઉં, બધા કોઈ ખાલા પડે તો વાવવા. તો અત્યારમાં આપણે કપડાં વપડા ચેન્જ કરી અને તૈયાર થઈ ગયા છે. પહેલાં જઈએ નેદવા, નેદાઈએ પછી વરખશું આપણે આંબા વાવવા. ને અત્યારમાં ભૂખી થઈ ગઈ, એક નારિયેળ ભાંગી નાખ્યું.
સારું છે, મીઠું જ જો.
અત્યારે આપણી વાડીએ આમાં ત્રોપા ઘણાય છે, પણ ત્રોપા પીવા ન મળે એટલે નારિયેળ ખાવાના આવે. રોજ એક બે એક બે નારિયેળ આમાં જ ખરતા જ હોય. ને હવે ભાદરવાનો તડકો થઈ ગયો છે જોરદાર ચાલુ. ગઈકાલે ફર્સ્ટ ક્લાસ સારામાં સારો તડકો હતો, બપોરે ઇશારે તો માંડવી ઊંધી પડી ગઈ એવો. આજે વાદળા પારવા પારવા છે અને તડકી અત્યારમાં સારી છે. તો ચાલો મિત્રો, વર્ગી જઈએ નેદવા, વાવણીએ બાંધીને આપણે ચા પાણીનો ટાઈમ થાય તો આપણે એક એક આયરું પતાડી દઈએ. આજે થોડુંક આવવા મોડું થઈ ગયું, કેમ કે સવારમાં આપણે પહેલાં માળિયા આ કોઈસને બધું પડ્યું હતું, ત્યાં જરીક જઈ આવ્યા ને ત્યાં આપણે ઓલું કોપીને ભરેલું હતું, એમાં થોડું પાણી બાણી પીવડાવવાનું હતું. ને આવતી ખાલતી પાછી આપણે ત્યાં પાછું કામ ચાલુ થાય, કારીગરો આવી જાય ત્યાં ચણવાનું. તો હવે અહીંયા બે દિવસ આપણે આ વાડીની રજા રહે, પછી બે દિવસ ત્યાં પાછું કામ કરી લઈએ આપણે. એવું બધું કામકાજ છે મિત્રો.
મિત્રો, તો કરોળિયાનું ઝારું તમને બતાવું. અત્યારે કરોળિયો કંઈક શિકાર પકડી લીધો અને જો આમ ધીરે ધીરે આગળ લઈ જાય છે. અત્યારે આમ તડકો છે તે બહુ ઝારું દેખાતું નથી. તો મિત્રો, આપણે હવે અહીંયા જો એક ગાળો છે બાકી આ નેદવાનો, ને આ ઉપર થોડા થોડા બટકા છે, બપોર થઈ ગયા છે નેદવામાં. મિત્રો, આપણે નેદતા નેદતા કંઈક આવડા જીવડા ઉપર આપણું ધ્યાન પડ્યું. આ જીવડું કયું છે આપણને ખબર નથી, પણ અડીએ તો ઠેકડો મારે, જો ઉડે એવું છે આ જીવડું. પાયખું નથી પણ છતાંય ઠેકડો મારે જો આમ.
એના પેટ પાસે અડો તો થઈને હોય, ત્યાં ફીલ ન થતું હોય. જો ઈ ઓલું પાંખું મારે જો,
તો આવું આ ટાઈપનું છે કંઈક, જો હલે. આમાં છે આમ ગ્રીન, થોડુંક વ્હાઈટ. તો જો આગળ ઠેકડો મારે, જો હોયું ગયો અહીં. હવે આપણે પહેલી ફેરી જોઈએ આપણા ખેતરમાં. હવે કયું પ્રકારનું હોય કોણ જાણે, ખબર નથી એવું.
મોઢું નણીવાળું છે જો.
જો પાછળ બે પાયખું આવ્યું. તમને છે ને આનું ફોટો પાડીને મૂકવું, બાકી આમાં બહુ નહીં દેખાય, બરાબર. તો મિત્રો, આપણે આગળ મેં તમને કીધું તે પ્રમાણે આપણે આમાં આંબાનું વાવેતર કરવાનું હતું. એના માટે આપણે બપોરના જમીન પછી થોડોક આરામ કરીને અઢી વાગ્યાના વર્ગી ગયા ખાડા ખોદવા. હજી તો જાજા ખોદી નાખ્યા, લગભગ હજી આઠક ખાડા છે આ લાઈનના, પછી છ ઉમાં બાકી છે. એટલે ટોટલ આપણે પાંત્રીસ છત્રીસ ખાડા કરવાના હતા. તો મજા આવે આ પોસું છે. ઉનાળો હોય તો તકલીફ થાય, અત્યારે તો હવામાં ગારા જેવું જ છે. તો આ રીતના આપણે ફૂટ ઉપર ઉપરનો એક ખાડો ઊંડાઈ કરીએ, પછી વાવેતર કરવાની તો આને આપણે વાર છે હજી, કેમ કે જો વરસાદ થઈ જાય ને તો પછી પગું થઈ જાય ને પછી વાવી દેવું આમાં, નહીંતર પછી પાણી પીવડાવવાનું થાય ને તો મોર વાવીને પછી પાણી પીવડાવશું. આ તો અત્યારે આ થોડોક ટાઈમ હતો, આ ખાડા થઈ જાય તૈયાર આપણે. વરસાદ થાય તો ટેન્શન નહીં, પછી વરસાદ થઈ જાય થોડા ઘણા બુરાઈ જાય, પછી તકલીફ એ થાય. પણ એવું થઈ જાય ને કે હવે વરસાદ થઈ જાય નકર નહીં થાય તો ચાર પાંચ દિવસમાં પાણી ચાલુ કરવાનું થાય તો એક બે અગાઉ પહેલાં વાવી દેવું. વાવવાની પ્રોસેસ આપણી આગળ દસ આંબા વાવ્યા એ રીતની જ છે. હવે છે થોડા ઘણા બાકી. ને આપણી આ છે ગિરનારો ગાઈડલા જેવી પડી તે લાગે નહીં એવી છે, પણ એમાં હેઠે કંઈ છે નહીં કંઈ એમ. ગિરનાર બધે વખાણે ને હું તમને છોડવો ઉત્તર ઉપાડીને બતાવી દઉં. આપણે ઉપાડવાનું ચાલુ જ હોય, ઉપાડ્યા કંઈ ખૂટે નહીં. આ ગિરનાર બધા એમ કે એટલા ખાંડી થાય ને એટલા ખાંડી થાય. અગર આ આપણી આ જગ્યામાં છે ને ગિરનાર પાંચ છ વર્ષ થયા એકેય ફેરી આપણે આમાં માંડીનું વાવેતર જ નથી કર્યું. માંડીનું વાવેતર પહેલી ફેરી છે. આ ત્રણ મૂરિયા છે તો એટલા છોડવા છે. એટલે ગિરનારના મિત્રો કોઈ વિડીયા તમને બતાવતા હોય ને કે મારે એટલા મણ ઉતરીને એટલા મણ ઉતરીને તેની વાડીએ જઈને જોઈ આવજો, પછી વિશ્વાસ કરજો. બાકી ગયા વર્ષે છે ને તો બધાને માંડવી સારી જ ઉતરી હતી, પણ ગિરનારવાળાએ લાભ લઈ લીધો બિયારણમાં વેચવા હાટું થઈને. ને આ વખતે ગિરનાર વાવીને સાઠ ટકા ખેડૂત પસ્તાય છે ગિરનાર વાવીને. બગાડ એમાં એટલો છે, આપણામાં બગાડ નથી પણ આમાં તો કંઈ માલ નથી એવું છે મિત્રો. એટલે ખરેખર મિત્રો કોઈ બિયારણમાં વેચવા હાટું થઈને કોઈ ખેડૂત ખેડૂતને મારતા નહીં. સાચું ઉત્પાદન થયું એ કહેજો. ગયા વર્ષનું તો કોઈ માઇન્ડમાં રાખતા જ નહીં, કેમ ગયા વર્ષે તો મારે આઠ વીઘાની એકસો પાંત્રીસ ગુણા આડત્રીસ થઈ હતી, એટલે ગયા વર્ષે તો માંડવીનું બમ્પર ઉત્પાદન જ હતું. પણ આ વર્ષે ખરેખર કોઈ વિડિયા તમને બતાવે ને તો એ ભાઈની વાડીએ એક બે પાંચ લીટર પેટ્રોલ ભલે બરે સેટું હોય તો મોટરસાઇકલ લઈને બે ભાઈઓ જઈને જોઈ આવજો, તો જ ખબર પડશે. બાકી હું ઘણાય ખેડૂત બિચારા આપણી પાસે જ છે, તમને ક્યારેક કોઈ ટાઈમ મળશે તો બતાવીશ. એક અહીં ઉપર એક ગિરનારનો મોટો પ્લોટ છે અઢાર વીઘાનો, એક એની આગળ છે હસનભાઈનું, એ હું તમને એક દી બતાવીશ મોસમ પડ્યા પહેલાં. પછી એક બાજુમાં કે એકતાલીસ છે આપણે જે ઉધડી રાખતા જમીન એમાં, એ તમને બતાવીશ. એક પછી કાકાના ખેતરમાં ઓગણચાલીસ નંબર છે એ બતાવીશ, ને આપણે આડત્રીસ એ બતાવીશ. એટલે બધું તમને એક દી ટાઈમ મળશે ને મોસમ પડ્યા પહેલાં એ બધું તમને નિરીક્ષણ કરીને બતાવી દઈશ. તો હાલો અત્યારે હજી સાત આઠ ખાડા ખોદવાના છે તો ખોદી નાખી, પછી ઉપડીએ ઘરે.
શું વાંધો છે?
ત્યાં
ઉપર
આ મારું પપ્પા, આ મારું લઈ લેજો. મેં લીધું.
કૃષ્ણ પર.
તો ચાલો મિત્રો, ટાઈમ થઈ ગયો આપણે ઘરે જવાનો ને હવે ઉપડા ઘરે આપણે. ને આમાં થોડુંક આપણે કૃષ્ણા ફળના રોપડો લઈ લીધો, માળીએ વાવી દઈએ એટલે ત્યાં આપણે જ્યુસ બનાવવા થાય થાય તો. બાકી અહીંયા આપણો ઓલો હરગવો હતો મોટો બધો ને એમાં તો થતા જોરદાર ને આપણે આગલા વિડીયો તમે જોજો પર્પલ કલરના.
તો મિત્રો આજનું કામકાજ એવું હતું, આપણે થોડુંક એક મેં તમને આ વિડીયો મેં પેલું જીવડું બતાવ્યું હતું, એ તમે પાછું જરીક જોઈ લેજો હમાયથી, હું હતું એ કોમેન્ટ કરજો જો જાણવા મળે તો. કેમ કે આવું આપણે પહેલી ફેરી જોયું હતું, અત્યાર સુધી કોઈ દી આપણે ખેતીમાં જોયું નથી એવું ઝાડું. ને બાકીનું જીવડું જીવડું
જીવડું, હા, ઝાડવું પાછા કયો.
જીવડું જોયું નથી,
<laughs>
હવે હું બોલવાનું તો ભૂલાઈ ગયું. તો મિત્રો આજે આપણે આંબાના ખાડા ખોદ્યા ને એવું બધું કામ હતું ને હવે આવતીકાલે આપણે પાછું કડિયા આવી જાય તો ત્યાંનું બધું કામકાજ છે. તો કાલે હું તમને હવે માળિયાવાડીનો વિડીયો બતાવીશ. હવે એકાદા બે દિવસ આપણે અહીંયા આ વાડીનું કામ થોડુંક બંધ રહે, પછી ત્યાંનું થોડુંક રાગ્યા સડી જાય, પછી પાછા અહીંયા આવશો. જ નેદવાનું ઘણું બાકી છે આપણે અહીંયા જે બોયડીમાં ને ઓલી સાઈડ ને બધી. તો આવતીકાલનો વિડીયો મારો તમે પાછો જોજો કડિયા કામનું. તો આપણે નથી કરવાના, કડિયા બીજા કરશે, પણ ત્યાં આપણે થોડુંક નારિયેળીનું રોપણ કરવાનું છે. તો પાછા નવા મીડિયામાં તમારી સાથે મુલાકાત કરી. મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન જય કિસાન, યા અલી મદદ.